નમસ્કાર મિત્રો. મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણા રૂટીન વિષયની જેમ જ વિષયની પસંદગી એવી કરી છે, પરંતુ થોડીક એના આનુષંગિક વાત કરીએ કે સલાહ આપવી અને ગુમરાહ કરવા, આ બેની વચ્ચે ખૂબ પાતળી સૂક્ષ્મ ભેદરેખા હોય છે અને આવી ભેદરેખા તમારે અનેક બાબતમાં જીવનની તમામે તમામ તબક્કામાં આવી પાતળી સૂક્ષ્મ ભેદરેખાઓ સમજવાની, ઓળખવાની જરૂર હોય છે. શ્રદ્ધા અને અંધશ્રદ્ધા, સલાહ આપવી અને ગુમરાહ કરવી, આવી અનેક બાબતો એમાં છે કે તમને બે રીતે વાળી શકાય છે. તમને સારા રસ્તે વાળી શકાય અને તમને ગુમરાહ કરી શકાય. થોડા સમય પહેલા ગુજરાતની અંદર પાલડી ખાતે આવેલા મહેદી નવાજ જંગ હોલની અંદર એક સંમેલન બોલાવવામાં આવ્યું હતું અને એમાં એ બુદ્ધિ વિનાના મહાશયનું આયોજન એવું હતું કે ગુજરાતના વણકરોનો અન્ય પછાત વર્ગ ઓબીસીમાં સમાવેશ કરવો. મેં આ શબ્દ પ્રયોગ કર્યો છે, તમે સાંભળ્યું ને, બુદ્ધિ વગરના મહાશય. અને એ વખતે મેં એક મેસેજ એવો લખ્યો હતો, બુદ્ધિ બુદ્ધિ વિનાના બારદાનો, બુદ્ધિ વિનાના બારદાનો, આવો શબ્દ પ્રયોગ કર્યો હતો. કારણ કે ગુજરાતની અનુસૂચિત જાતિ અને ભારતની અનુસૂચિત જાતિની જે પસંદગી થઈ છે એ કયા માપદંડોના આધારે થઈ છે, આવો તમને ખ્યાલ હોવો જોઈએ. અને અન્ય પછાત વર્ગોની જે પસંદગી થઈ છે એ એ કયા માપદંડોના આધારે થઈ છે, આપણો વિષય આ નથી, પરંતુ એ આખા સમાજના ગુમરાહ કરવાનો એક પ્રયાસ હતો. હવે આજે તો વાત ભૂતકાળની અંદર જેના લગભગ સો એક વર્ષ થઈ ગયા એવો એક વિષય છે, સેપરેટ ઇલેક્ટોરેટ, એટલે અલગ મતાધિકાર. અલગ મતાધિકારની વાત કરવાની છે, પરંતુ એ અલગ મતાધિકારની વાતનો વિષય શું છે, કેમ આજે એ વાત કરવી પડી? તો હમણાં એક વીડિયો વાયરલ થયો છે અને બહુજન વિચારધારા સાથે જેનો કોઈ સંબંધ નથી, સૂતક નથી, એવા એક બેન શ્રી એ વિડીયોની અંદર એવું કહે છે કે ભાઈ, આપણે ઓગણીસો બત્રીસની અંદર જે સેપરેટ ઇલેક્ટોરેટ એટલે અલગ મતાધિકારની જે વાત થઈ હતી અને એ વખતે ગાંધીજીએ જે અમરણાંત ઉપવાસ કર્યા, આપણે એ દિશામાં પાછા જવું જોઈએ. આ બેનશ્રી એટલે આ ગુજરાતના અને ભારતના અનુસૂચિત જાતિના નાગરિકોનો ગુમરાહ કરવાનો પ્રયાસ છે અને આ ગુમરાહ કરવાના પ્રયાસ પાછળ કોઈ મનુવાદી સંસ્થાનો દોરીસંચાર સો ટકા હોઈ શકે, એમાં કોઈ ફેરફાર નથી. કારણ કે આ વિચાર કરો છો, આ વિચારનું બીજ મૂકો છો, પરંતુ એનું અમલીકરણ કઈ રીતે થઈ શકે, આ પણ એક બહુ સમજવા જેવી બાબત છે ને. આવી બાબત જ્યારે તમે વિચાર કરો છો ત્યારે ત્યારે એ વસ્તુ સમજવાની છે કે જે વ્યક્તિ તમને વિચાર આવો વિચાર રજૂ કરે છે એ ખરેખર તમને અભિપ્રાય આપે છે, સલાહ આપે છે, તમારા હિતેચ્છુ છે અથવા તો તમારા હમદર્દ છે કે વાસ્તવમાં એ તમારા પ્રસન્ન દુશ્મન છે. આ વસ્તુ બહુ સમજવા જેવી જરૂર છે. અને પાંચ પચીસ વર્ષ પહેલા કરતા હવે આ બાબતો બહુ તાકીદે જ સમજવાની જરૂર છે, કારણ કે હવે જે ધાર્મિક કટ્ટરતાવાદ જે વધી રહ્યો છે, પ્રત્યેક જ્ઞાતિઓની અંદર જે જ્ઞાતિની ખાઈ છે એ દિવસે દિવસે પહોળી થતી રહી છે અને એ એકબીજા પ્રત્યેની ધૃણા અને નફરતનો અનુમોદન આપતા પ્રયાસો અને ઘટનાઓ પ્રત્યેક ક્ષણે બની રહી છે. જે ત્રીસ ચાલીસ વર્ષ પહેલા આટલી બધી કાતિલતા નહોતી, આટલી બધી ધૃણા, આટલી બધી નફરત નહોતી. વર્ણ વ્યવસ્થા, જાતિ ભેદ અને જાતિ એ વ્યવસ્થા હોવા છતાં પાંચ પચીસ વર્ષ પહેલા જે એકબીજા પ્રત્યેની જે સહિષ્ણુતા હતી એ સહિષ્ણુતા સંપૂર્ણ ખતમ થઈ છે અને જ્ઞાતિના બેજ ઉપર, વર્ણ વ્યવસ્થાના બેજ ઉપર, જાતિ ભેદના આધારે એટલી બધી ધૃણા અને એટલી બધી નફરત ના બીજ વવાઈ ગયા છે અને એ બીજને એટલું બધું ફળદ્રુપ પોષણ મળી ગયું છે કે આ સમાજ, આ દેશ અને રાષ્ટ્ર ક્યાં જઈને અટકશે એ પણ એક વિચારવા જેવી બાબત છે. એટલે એ બેનશ્રી જે વિડીયોની અંદર એમ કહી રહ્યા છે કે આપણે ઓગણીસો બત્રીસમાં જે સેપરેટ ઇલેક્ટોરેટની વાત થઈ હતી, અલગ મતાધિકારની વાત થઈ, એ દિશામાં જવું જોઈએ. અને પછી એ આપણને પાછા સમજાવવાનો પ્રયાસ કરે છે કે એના કારણે શું થશે. આ પહેલાં તો સ્પષ્ટતા કરેલું કે એ નોન એસસી હોવા જોઈએ અને બહુજન વિચાર ધારા સાથે એના કોઈ પણ પ્રકારનું નાવા નીચેવાનો સંબંધ નથી. એ કહે છે તમને બે મત આપવાનો અધિકાર મળશે. શું કહે? બે મત. એક મત તમારા પોતાના નેતા ચૂંટવા માટેનો અને બીજો મત સામાન્ય નેતા ચૂંટવાનો. પછી વળી પાછા એ પ્રલોભન આપતા તો એ બેન અટકતી નથી, આગળ વધીને એમ કહે છે કે એનાથી તમને સારી શાળાઓ મળશે, સારી આરોગ્ય સેવાઓ મળશે. હવે અત્યારે જે ભારતની અંદર જે સારી શાળાઓ અને સારી આરોગ્ય સેવાઓ છે એનાથી જ તમે વાપરે છો ને. એટલે અનુસૂચિત જાતિના નાગરિકોને બે મત આપવાનો અધિકાર મળે એટલે આ આજનું શિક્ષણ અને આજની આરોગ્ય વ્યવસ્થા બદલી જશે. એટલે બુદ્ધિના બારદાનોની હું જે વ્યાખ્યા કરું છું એની અંદર કદાચ બેનને આપણે મૂકી શકીએ કે તમારે વિચારવાનું, મારે નહીં. મેં તો નક્કી કરી લીધેલું છે કે એમને ક્યાં મૂકી શકાય. એ બેન આગળ કહે છે કે નોકરીની અંદર આરોગ્ય અને દરેક ચીજોમાં તમારી હિસ્સેદારી મળશે, નોકરીમાં પ્રાથમિકતા મળશે.
ભારતની અંદર અનામત હોવા છતાં વ્યવહારની અંદર અનામત ખતમ કરી નાખવામાં આવી છે એવું કહેવામાં જરા પણ ખોટું નથી. હવે આ બેન તમને ક્યાંથી લઈને સરકારી નોકરીમાં પ્રાથમિકતા આપવાની છે? અલગ મતાધિકારના કારણે તમે જે ઈચ્છો એ મળશે, એ બેન જો જો ચાહે તે મિલેગા એમ કહે છે. એટલે આ એક પ્રકારના પ્રલોભનો છે. પરંતુ અલગ મતાધિકારની જે વ્યવસ્થા ઓગણીસો એકત્રીસ બત્રીસની અંદર, જે બત્રીસની અંદર સત્તરમી ઓગસ્ટ ઓગણીસો બત્રીસના દિવસે ભારત ઇંગ્લેન્ડના વડાપ્રધાન સર રામસે મેકડોનાલ્ડે કોમ્યુનલ એવોર્ડ જાહેર કર્યો અને એ કોમ્યુનલ એવોર્ડની અંદર ભારતના એ વખતના દલિતો, એ વખતના મુસ્લિમો, શીખો અને એંગ્લો ઇન્ડિયનનો અલગ મતાધિકાર આપવામાં આવ્યો હતો અને સાથે સાથે બેવડો મતાધિકાર આપવામાં આવ્યો હતો. એટલે એની અંદર વ્યવસ્થા એવી હતી કે અનુસૂચિત જાતિનો પ્રતિનિધિ ચૂંટવા માટેનો એક અલગ મત વિસ્તાર નક્કી કરવામાં આવે અને એની અંદર માત્ર અનુસૂચિત જાતિના મતદારો જ અનુસૂચિત જાતિના ઉમેદવારનો મત આપે. એટલે અનુસૂચિત જાતિના બે, ચાર, પાંચ, પચીસ ઉમેદવાર જે હોય એમાંથી જે સક્ષમ અને સારો ઉમેદવાર હોય એ ચૂંટાઈ આવે, એક મત આપવાનો. બીજો કે જે જનરલ મત મત ક્ષેત્ર હોય, જનરલ મત ક્ષેત્ર હોય, અનુસૂચિત જાતિ સિવાયનું અલગ જનક્ષેત્ર મત જનરલ મત ક્ષેત્ર હોય જે અત્યારે છે, તો એની અંદર તમે નોન શેડ્યુલ કાસ્ટના ઉમેદવારને મત આપો. એટલે નોન શેડ્યુલ કાસ્ટનો ઉમેદવાર પણ તમારો મત મેળવવા માટે એ તમારી પાસે આવે, તમારા મતની ગરજ કરે, જે અત્યારે થઈ રહ્યું છે અને જે મત ખરીદે છે. હવે આ માનો કે તમારે આ કરવું હોય તો શું કરવું પડે? તો ભારતના રાજ્યસભા અને ભારતની લોકસભાના બંને ગૃહોની અંદર તમારી પાસે બે તૃતીયાંશ કરતા વધારે બહુમતી હોવી જોઈએ. આજના જે વર્તમાન સંજોગો છે એની અંદર તમે એવી કલ્પના કરી શકો છો કે હમણાં પચાસ સો વર્ષની અંદર તમે આવી બે તૃતીયાંશ બહુમતી હાંસલ કરી શકશો? આવું તમને લાગે છે? તમે જે દર્શક મિત્રો જોઈ રહ્યા, હું તમને સવાલ કરું, તમને આવું લાગે છે? આ થયા પછી ભારતના બંધારણમાં સુધારો કરવો હોય, ભારતના બંધારણની અનેક બાબતો તમારે સુધાર, કારણ કે આ બેને જે વિચાર મૂક્યો છે એની અંદર એમણે બીજું એક ગાજર પકડાયું છે કે અનામત ખતમ કરો. એટલે પહેલા અનુસૂચિત જાતિના અને જનજાતિના નાગરિકો અમારે અનામત જોતું નથી એવું જાહેર કરે અને આ લોકો જે રાહ જોઈને બેઠા છે એ લોકોની પાસે એવા એવિડન્સ ઊભા થાય, એવા આધારો ઊભા થાય કે ભાઈ અમારી આ અનુસૂચિત જાતિના લોકો જ આવો અનામત નથી માગતા, માટે અમે અનામત ખતમ કરીએ છીએ. એટલે પહેલા અનામત ખતમ કરવામાં આવે, પછી અનામત ખતમ કરવા માટે બંધારણમાં સુધારો કરવો પડે, સેપરેટ ઇલેક્ટોરેટ માટે પણ બંધારણ, એટલે બંધારણીય અનેક પ્રકારના સુધારા કરવાના થાય, બંધારણમાં અનેક પ્રકારના સુધારા કરવા. એ પછી જાતિ આધારિત વસ્તી ગણતરી કરવાની થાય, જાતિ આધારિત વસ્તી ગણતરી કરવાની થાય. જાતિ આધારિત વસ્તી ગણતરી કર્યા પછી ભારતની લોકસભા અને ભારતની ધારાસભાઓનું જુદા જુદા પ્રકારનું સીમાંકન કરવું પડે. જનરલ મતદારોનું સીમાંકન જુદું હોય અને અનુસૂચિત જાતિના ઉમેદવારો માટેનું. આ બધી જ વસ્તુઓ આ ભૂલાઈ ગયેલી બાબત છે. આ ભારતની અનુસૂચિત જાતિના લોકોને ગેરમાર્ગે દોરવા જેવી બાબત છે. હવે સાથે સાથે વાસ્તવિકતા શું છે કે ભારતમાં બાબા સાહેબ આંબેડકર થઈ ગયા, કાંશીરામ થઈ ગયા, હવે બીજા કાંશીરામ થશે કે કેમ, બાબા સાહેબ થશે કે કેમ? આવું મહાન વ્યક્તિત્વ ક્યારે પણ શક્ય બને કે કેમ? આ બહુ વિચારવા જેવી બાબત છે. આટલા મહાન વ્યક્તિત્વ હવે તો ગલીએ ગલીએ પોતાની જાતના આંબેડકર અને કાંશીરામ સમજતા ફેક્સ બેનર ફેક્સ બેનરમાંથી નેતાઓ પેદા થાય છે. ફેક્સ બેનરવાળાના ત્યાં જઈને એક બેનર બનાવી દેવડાવો અને પોતે ગુજરાત સરકારના વડા, ભારત સરકારના વડા, ફલાણા સંગઠનના વડા અને એમ કરીને વડાઓ બનતા અને પછી માત્ર ઘેરથી નીકળી જવાનું, એમની પાસે પાંચ દસ રૂપિયા ભાડું હોય એટલે એ નેતા બની ગયો. અને આવા નેતાઓ ગલીએ ગલીએ છે, વોર્ડે વોર્ડે આરએસએસના દલાલો છે. એક વોર્ડ એવો નથી, એક પંચાયત ક્ષેત્ર એવું નથી કે જ્યાં આરએસએસના અનુસૂચિત જાતિના દલાલો એમના તળિયા ચાટતા હોય, એવો એક વિસ્તાર નથી. હવે ઓલ ઇન્ડિયા લેવલે જ્યારે તમારે બાબા સાહેબ અને કાંશીરામ જેવું વ્યક્તિત્વ ના હોય અને ભારતમાં બાબા સાહેબ આંબેડકર અને કાંશીરામ અને બીજા મહાનુભાવોના નામે પચાસથી વધારે રાજકીય પક્ષો કામ કરે છે, જેનું પોતાનું પોતાની ગ્રામ પંચાયતમાંથી દસ દસ વોટ મેળવવાની ક્ષમતા નથી, એવા લોકો પોતાના રાજકીય પક્ષો લઈ નીકળ્યા છે. તો હવે આ બધા પોતાનું આગવું અસ્તિત્વ છોડવા તૈયાર છે, આ લોકો પોતાનું અસ્તિત્વ છોડવા તૈયાર છે. અને ગુજરાતમાં તો હજારો સામાજિક સંગઠનો, તમે ગુજરાતની અંદર અનુસૂચિત જાતિના જે સંગઠનો છે ને એનો તમે અભ્યાસ કરો કે કેટલા સંગઠનો અને કેવી કેવી વાતો કરે, કેવા કેવા, આમાં કેટલા લોકો ગ્રાસરૂટ ઉપર કામ કરે છે, કેટલા લોકો ગ્રાસરૂટ ઉપર કામ કરે છે. મને કોઈ સવાલ કરે કે તમે ગ્રાસરૂટ ઉપર કામ કરો છો, તો હા, હું ચાલીસ વર્ષથી કરું છું અને હું એના તમને ભાજપ, કોંગ્રેસ સિવાય અને બીજા કોઈ પણ એવા સંગઠન સાથે જયા સિવાય ગ્રાસરૂટ પર અમે કામ કરીએ છીએ, એવા ઘણા બધા મિત્રો છે. પણ ગુજરાતમાં એવા કેટલા, ગુજરાતમાં એવા, એટલે આ બધાની અંદર સૌથી મોટી ખામી તો એ છે કે વિચારા વિચારધારા પ્રત્યે નિષ્ઠાપૂર્ણ પ્રતિબદ્ધતા નથી. કેડર બીજ કેડર બીજ પ્રશિક્ષિત પ્રચારકો તમારી પાસે નથી, સર્વમાન્ય સામાજિક સંગઠન નથી અને પેટા જ્ઞાતિઓના વાડા છોડવા કોઈ તૈયાર નથી. અત્યારે તો વણકરોની પોતાની સમાજવાડી હોય, ચમાર પોતાની હોય, સેનવા સમાજની, વાલ્મીકી, દરેકની પોતાની સમાજવાડીઓ બાંધે, સમાજવાડીઓના નામે પછી શિક્ષણની વાતો કરતા હોય. આ બધા જ લોકો જ્ઞાતિ વ્યવસ્થાને જ્યાં મજબૂત કરી રહ્યા હોય તો તમે જે સેપરેટ ઇલેક્ટોરેટનું ગાજર પકડાવા જાઓ છો એ ગુજરાત અને ભારતના અનુસૂચિત જાતિના નાગરિકોનો ગુમરાહ કરવા માટેનું એક ષડયંત્રનો ભાગ છે. આ વીડિયો જૂનો છે કે નવો છે એથી મને મતલબ નથી, હું એ વિચાર સાથે વાત કરું છું અને એ વિચારની અંદર જે ગાંભીર્ય પડ્યું છે, કારણ કે અનુસૂચિત જાતિના દલાલો જ અનુસૂચિત જાતિના દુશ્મનો છે, અનુસૂચિત જાતિના દલાલો જ અનુસૂચિત જાતિના દુશ્મનો છે. અને આ સ્થિતિની અંદર સેપરેટ ઇલેક્ટ્રોનિક નો જે મત વિચાર છે એકદમ ઘાતક વિચારધારા છે. જરૂરી છે તમારી રાજસત્તા તમે માનો કે મેળવી લીધી, પરંતુ પાયાના બેઝમાં એ સમાજ જ સક્ષમ ના હોય. આ સમાજ આજે દારૂની બધીની અંદર નામશેષ થઈ રહ્યો છે. તમારી રાજસત્તા હોય પણ આખો સમાજ જ દારૂડિયો હોય તો શું કરો? તો આવા સેંકડો દૂષણો છે, એ દૂષણો પાયામાંથી જ્યાં સુધી ના મટે ત્યાં સુધી રાજસત્તાએ કામ નહીં કરે. દારૂનું દૂષણ છે, લગ્નની અંદર રૂપિયા લેવાના દૂષણ છે, છૂટાછેડાના છે અને બીજા અનેક અનેક પ્રકારના દૂષણો છે. આ દૂષણોનો મટાડવાની જરૂર છે. સૌથી મોટું દૂષણ મનુવાદનું સમર્થન કરનારા છે. અને સરકારી નોકરીઓ તો ઘટી રહી છે, એ તો સારી વાત એ છે કે સરકારી નોકરીઓ મેળવનારા નેવું ટકા સરકારી નોકરીઓ મેળવનારા નેવું ટકાથી વધારે અનુસૂચિત જાતિના કર્મચારીઓ, અધિકારીઓ મનુવાદના દલાલો બન્યા છે. રિપીટ, ફરી વખત રિપીટ કરું છું, સરકારી નોકરીઓ મેળવનારા અનુસૂચિત જાતિના નેવું ટકાથી વધારે કર્મચારીઓ અને અધિકારીઓ મનુવાદના દલાલ બન્યા છે અને મનુવાદનું પોષણ કરે છે. આવા લોકોએ પોતાના ગામની અંદર અલગ મંદિરો બાંધ્યા છે, પોતાના ગામમાં વાડીઓ બાંધી છે. આ બધા મનુવાદના સમર્થકો છે. પણ કારખાનામાં જતો હશે અને બહુજન વિચારધારા સાથે સમર્પિત હશે ને તો એવો મજૂર હશે, પણ એ છે ને એ બહુજન વિચારધારાનો સમર્થક છે, એ જરૂર છે. એ જરૂરી એવી નથી કે સરકારી નોકરી મેળવે, બાબા સાહેબ આંબેડકરના કારણે નોકરી મેળવે, અનામતના કારણે નોકરી મેળવે, મનુવાદનું સમર્થન કરે એવા દલાલોની શી જરૂર છે? એટલે આ જે વિચાર છે એકદમ ઘાતક વિચાર છે. આ વિચાર ને ક્યારેય તે એનું અનુમોદન ના થઈ શકે. પણ તમને કહું છું કે તમે આવા સાથે સંમતો આ વીડિયો વધુ વધુ વાયરલ કરો અને ફરી વખત આવા વિચાર સાથે મળીશું. તમને યોગ્ય લાગે તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો.